ધમધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
તનુ, હું તો સા ઘણી બધી થઈ છે પાછી.
એટલે પનું વધાર થોત, પણ હું તો રોજડાનો ત્રાસ હતો ને તો ઘણી ખરી સાર તો રોજડા ખાઈ ગયો.
એ વાત સાચી. હું તો પાછો શિયાળો આવે છે ને એટલે જો પાછું લાકડાની એટલી બધી કોઈ જરૂર નહીં પડે. દાડામાં પાંચ ચાર પાંચ છ બુઆ લઈ જાય, ઘેર સવારે હળગાવીને તાપે જા.
હા, દરરોજ તાપશે નહીં કે મંત્રી?
અલ્યા તાપાની ભેળી આ તાપવા માટે ભેગી કરી છે.
પણ આટલી બધી ખર્ચી નું કરવાની?
તાણી અલ્યા જેટલા ઢોરા બોધેલા છે અને બે જણા છે ને ફટાફટ આ આ કાલરી ને બાજુ બીજી કાલર કરવા માંડો અને હેડો પેલી વાટવાની હે લસકા બાજુ જોવા હેડો. એક તો અઠવાડિયેથી નીકળી ગયો છે અને તોય પાછો હળગાવાની વાત કરે છે.
મંત્રી જો ખાલી બાજરી આમ આવતો આમ લેરી રહી હે ને,
અલ્યા બાજરી લેરી પણ બાજરી મેં પેલા જોવા આવ્યો તો આ તો ગાહરી દાટ ને જબર ઊભી હતી ને હા આવી ચમ આસી આસી થઈ ગઈ છે.
બે ચાર દાડા ફરવા જતા રહ્યા ને એમાં તો આ રોધડા ખાઈ ગઈ. અને પેલી બાત તો મને ઘણું ખરું વસ્તી વાટી જશે મંત્રી.
વાઢી જાય છે.
કોઈ નહીં, તો રોધડા તો મને પડે ને એટલે આવી થઈ જઈ.
આ કપામાં તો એકે પોદું રાખ્યું નહીં, વાઢવામાં કોઈ ફોન રાશી નહીં, આ બધો આખો કપા વાઢી ગયો. તોય બૈર કે કે દૂધણી છે, થોડુંક કે લીલું જો હે. હવે લીલો ભારો ચોથી કરી લાબો. ઈમો નીમો પેલા મંત્રીના ચાર ચારા તો વાઢી નાખ્યા ને. ના હોય તો આજે મંત્રીને એ જઉં ને થોડોક પાથરા બે પાથરા વાઢી આવું. સોના સોના ના કપા ઘેર એક તો બૈરાનો એટલો ત્રાસ છે ને તો હરમ દૂધ તો સોટો સખાડી જ ના. જે દાડે લીલી સાર લઈ જઉં ને એ દાડે મળે. અને મારું બધું હું તો કોઈ વાયુ નહીં લીલું, મંત્રીને મોંથી જ લઈ જાવી પડશે. આ સોરીમો ને સોરીમો આ અડધો વીઘો તો વાઢી ખવડાવી ગયો છું અને કદાચ પાડી જાય નહીં અને પાડવા તો દેવા જ નહીં. ભૂંડ બની જઉં, રોજડું બની જઉં, ગમે એ બની જઉં, પણ વાઢી નાખવું. આ ફરવામાં ફરવામાં કશું વાયુ નહીં. નીમો નીમો આ બધું ફૂકાઈ જવા આવ્યું. આ ચોથી બોયા તારે વગર ટાઈમ નું ટપચ્યું. એક તો
બેટા બાપ ભાઈ વાઢવા વળગ્યા છો,
બંધ બંધ બોલશો નહીં,
તમાર બાનું છે.
માર બાનું નહીં પણ બોલશો નહીં, હળવે બોલો,
હું ચા જોરથી બોલું છું?
બોલશો નહીં. આ વાટવા રાખ્યું છે
કનું છે?
મંત્રીનું,
મંત્રી આવશી તો ફોડશી પાછા,
પૈસે પૈસેથી રાખ્યું છે.
તો પછી ડાફેરા ચમ મારો છો?
એ તો મારો ભયો આપવાનો છે. તમે ઓયથી હટ હેડો. પેલી કૂતરી અડકાઈ હતી છે, ખાઈ જાય છે, તેમાં હું આમ તાકું છું.
ના હોય,
હા તું હાલ આવી હતી. પેલા વિહોજી નહીં, એને તો પગે કઈડીને તમે જુઓ ને હાલ ના પંદર દોત તો એ સોટી જ રેલા છે.
ના હોય ભાઈ, મારા ચૌદ ઇન્જેક્શન નહીં લેવો,
બોલ્યા વગર હેડ્યા છો.
ઘેર ભેગી નો થઈ જાઉં.
આ મારું બેટું બારમું ખોટા હાલ ને હાલ સાવા કઈ નાખો.
પાછા ઓભજો, મંત્રીએ બોર્ડ માર્યું છે રોજડાનું,
હારું હારું, તમે જોયે તો મને ખબર છે.
વખો પડાવી સીધે.
આ તો હું વળ રાખે છું ને વાઢે છું છું પાછા કોઈ કહેતા નહીં હમણાં.
અલ્યા એ આ તમે કહો કે આ આ રોધણી આ કશું ભાઈ બધું કાળો કેર ઉડાડ્યો છે ના જોજે. પેલું તમને કીધું તું બોર્ડ મારવાનું રોધડાનું માટે, તમે બોર્ડ નતું માર્યું?
મંત્રી બોર્ડ માર્યું છે પણ કોઈ ફાયદો થયો નહીં એનો.
હા, લે ફાયદો એટલે ચમ ફાયદો નહીં થયો?
રોજડા હવે ભણેલા લાગતા નહીં એટલે કોઈ મને વાંચી નહીં. હવે શું કરો એમાં કહો.
બોર્ડ મારી પણ રોજડો હું હેડે આવે છે, કોઈ વાંચતો બોચતો લાગતા નહીં ને ભણસી.
લે એમ કરો તમે બે ભાઈ ઉભા રહો. આ બધું આ ભાજેલું આ બધું તાજું છે, હું ના આવે તો મોં ફરીને હું ઓટો મારું.
અને હાથવીને જાય બહાર, રોજડો બોજડો ના હોય.
લે મંત્રીની કોઈ ના કરે વાત કરે છે.
બાપા રાખજો. હા તો
રોજડા શું કરશી?
એના ગયા પછી જિંદગી મારી પૂરી થઈ ગઈ, મારી અંબાળ લેનારી જતી રે રહી. હમણાં મન મણા શુરે થઈ ગયા.
આ જોજે, આ બેટના બાપ ચોરી કરવા આવે છે. અત્યારે ચિયાકના બૈડા તોડાઈ નખાવે છે. આ ચોરી કરવા આવીને ગાયન ગાતા ગાતા આવી તો ચિયોક આવવાનો આપણી જાય તો બૈડા ના તોડી નાખે. એ બંધા બંધા,
એ મારા રોટલા ગણનારી મને પૂછ્યા વગણ જઈ. શું કે બીજું કહું? બીજું લાગે છે વાઈન મજા આવી છે. હું એ તને ફોન કર્યો છે, નથી કોઈ ગુનો કર્યો છે, તને પ્રેમ કર્યો છે, નથી કોઈ ડખો કર્યો છે.
અલ્યા બંધ થા બંધ થા. હમણાં પેલો ઘરધણી આવશે ને તો ડખો તો ઈ કરશે. મન તો એમ થાય ભયા તમને થોડા દેવાળું પાછા.
પણ એમાં શું, તું એ કીધું તું બીજું કા બીજું
અલ્યા બંધ થા એમ કીધું તો આ ચોરી કરવા ઘરધણી ઓફિસ જાય તો પણ દેવાડ છે આપડે બે નહીં.
તું છે ભાઈ નાકામ શું કરવા બેઠો છું? મોય જાખી મોય મોટી મોટી નહીં
મોય જવું ચિયો આવી જાય ને તો હમણાં દેવાડે. અને તમે આવતું સાવા કરો એ રીતના ગાતા ગાતા આવો ના હોય તું મોય વાજ ને મોય બહાર વાઢું.
અમે તમે બીકુણ છો જ.
ભયા કોકના મોય ચોરી કરવી એટલે લોખંડના સણા સાબા જેવું છે, બીક તો લાગે. હાથવીન પાછો જાજે મોય. રોથડાનું બોર્ડ મારેલું પીણી એ પાછું કના લીધે માર્યું? આપણા લીધે.
હા ચાલુ સારું છે, એટલે બેસી જવા દે. એ ભયા,
હા
મંત્રી આયા, મંત્રી.
ના હોય.
આજ તો મરી ગયા મંત્રી કે મંત્રીના માણસો આજ ના છોડી.
અલ્યા ઓહો, અલ્યા આ તો મારો ભાઈ છે પછી દુશ્મન છે? મને માતાને એક મુઠ્ઠીઓ વાળી છે. એ આ મંત્રીના માણસો કોરે મુરે થઈ ગયેલા લાગે છે. જો બહાર નીકળે તો મારી મારીને ગુણો ખાઈ નાખશી. ઓઢીને વહી વહી બેહી દઉં, જે થાવું એ થાય. આ તો આ પાર કે પેલે પાર.
અલ્યા આ મારા બેટા રોજડા આ ધનુપનું હાથ જ કહેતો હતો કે આ મારા બેટો આ રાતે આવે છે, આ રાતે આ તો દાડા દીવે ગુજરો થઈ થઈને પડી જશે. પછી પેલો બોર્ડ ગમે એટલો લટકાણા તો ચો ફેર પડે. પણ લાય આજ તો ના હોય તો વાયાને સમકાવું ને તો કોકા સોડશી. મારા બેટો જોઈ તો ખરા, પણ આજ તો આ રોજડન તો એમાં સમકાવાશે ને, કારણ કે હું એ મંત્રી છું અને સમકાવું એટલે એમાં સમકાવું ને તે ઘેર જઈને આ કદાચ એના બીજા બધા બચ્ચા મોટા ગયડા બુઢા હોય ને તો એને જઈને કી ને તો ખબર પડે તો એની આખી નાચ છોડી જાય.
અલ્યા મારું ઓળશું મંત્રી તો વળ્યા છે હો. આજ મેલી એમ લાગતા નહીં, પણ જે થાવું એ થાય. આજ સામનો કરી દઉં, કો તો મંત્રી નહીં કો તો હું નહીં.
દાદુ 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 દાદુ
ખરેખર આજ તો માથા હાટે માલ હતો, પણ જો મંત્રી મેખની ખબર પડી તો આખું ગોમ ભેગું કરવાના છે.
દાદુ એ પનુડી ધનુડી એ પનુડી
આ ભાઈ રોધડા પકડી હેલી.
આ ધનુડી આ પનુડી.
મંત્રી મંત્રી જતા રહ્યા. રોજડો મંત્રી ક્યાંથી ગયો?
અલ્યા અલ્યા એ રોજડું નહીં ખેંચી ગયો. આ પડ્યા. અલ્યા સોન, અલ્યા સોનો ઊભો થા, મંત્રી આ પડ્યા નહીં ખેંચી ગયું.
મંત્રી, મંત્રી મરી ગયા મંત્રી.
અલ્યા જીવતા હસી નહીં મર્યા. અલ્યા બંધ થા, જીવતા હસી. લે પકડ, ઊભો કર, ઊભા કર.
બધી આમ બધું બેઠો મંત્રીને આબરૂ આજ રી નહીં. ચો હતા તમે બે?
બહાર તો ઉભા કર્યા હતા તમે.
એટલે બહાર ઉભા કર્યા, તમને ખબર નહીં પડતી ને કે કંઈક વેટાડ્યો. એટલે શું થયું?
ના તો પાડતા હતા મોય રોજડા છે.
શું થયું તો કે મને ખબર નહીં. આ કલર વાળું ધોત્યું ચમ થઈ ગયું મારે?
આ તો સાદર છે.
ધોતું આ તો સાદર છે.
એટલે હડો પેલા હેડજો બહાર હેડો.
મંત્રી, તમારા હાથમાં કઈ હતું ને આ સાદર આવી જવાથી મોય
હવે આ રોજડું હતું કે રોજડા બોને કોઈ બીજું હતું?
હા
હવે આના ભેગું કરવા માટે તો છે ને હું મંત્રી છું, એટલે મારા ઓના માટે કોઈક આઈડિયા તો કરવી પડશે અને હવે ખબર પાડવી પડશે કે આ કોબળો છે કનો, આ કોબળો
હમ સેકનો.
સેકનો બરોબર
બરોબર. હવે જેટલું હું કહું ને એટલું જ તમે કરો. અને લ્યો હેડો મારા હંગાત ઘેર. મારો જે રોજડો શું માર્યો છે. તમે કાયમિક મારા હંગાત રહેવા વાળા ને તો ધનુ પનુ તમે હટ આયા ચમ ના?
કાયમ
પણ મંત્રી તમે તો ના પાડતા હતા કે હું ગામનો મંત્રી છું, મને શું થાય, તો અમે કો આયા.
તાણી
આ કોબળો મને આ આ મારા ઓશંગેથી ખાવો ના જો. પેલા મને હળદરનો લેપ ભરો, પછી બીજી વાત.
અશળીઓ લગાવશે.